બિપરજોય વાવાઝોડામાં ખેતીની જમીનને થયેલ વ્યાપક નુકસાનની બાબતે અસરગ્રસ્ત તમામ ખેડૂતોને સહાય મળે તેને કહી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાંથી રજૂઆતો વધી રહી છે. આજે ધાનેરાની પ્રાંત કચેરી ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વર્ષ 2023ના જૂન માસમાં બિપરજોય ચક્રવાતે ધાનેરા તાલુકાના અનેક ગામોમાં તબાહી કરી હતી, જેમાં રાજસ્થાન રાજ્ય તરફથી આવેલા પાણીના વહેણના કારણે ખેતરો રણસમા બની ગયા હતા. બોરવેલ, ખેતીની જમીન, પાક સહિત ટપક સિંચાઈના સાધનોને નુકસાન થયું હતું, જેને લઈ ગુજરાત સરકારે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય જાહેર કરી હતી. જેને લઈ અલગ અલગ ટીમો દ્વારા ધાનેરા તાલુકાના દરેક ગામોમાં સર્વે કરી પાક નુકસાની અને જમીન ધોવાણની વિગતો આપી હતી. જો કે તાજેતરમાં થયેલ પરિપત્રમાં માત્ર 2 હેક્ટર જમીન ધરાવતા ખેડૂતોને જ સહાય આપવી તેવો આદેશ થતાં આજે ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ દ્વારા ધાનેરા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ધાનેરા તાલુકામાં બિપરજોય વાવાઝોડાના કારણે થયેલ જમીન ધોવાણની સહાય દરેક અસરગ્રસ્ત ખેડૂતોને મળવી જોઈએ. ધાનેરા તાલુકામાં અનેક ખેડૂતોની જમીનો પર પાણીના વહેણની રેત જામી જતા ખેડૂતોને લાખો રૂપિયાના ખર્ચ સાથે જમીન ખેતીલાયક બનાવવી પડી છે. જો આ રીતે ગુજરાત સરકાર પોતાનો નિર્ણય બદલે તો ધાનેરા તાલુકાના અનેક ખેડૂતોને આર્થિક નુકસાન થાય તેમ છે. જે મામલે સરકાર ફરી વિચાર કરી ખેડૂતોને મદદ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
આજરોજ જે આપણે ધાનેરાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે નુકસાન ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું હતું અને સરકારે વિવિધ પ્રકારના સર્વે કરાયા હતા અને એ જે સર્વેની અંદર હમણાં થોડા દિવસ પહેલાં જ એક સરકારશ્રીએ પરિપત્ર કર્યો છે અને એ પરિપત્રની અંદર જે સરકારે જે ટાંકવામાં આવ્યું છે કે ખેડૂતોને જે 2 હેક્ટરની અંદર જે નુકસાન થયું છે એ લોકોને જ બિપરજોયની જે જમીનનું ધોવાણ છે એમાં સહાય આપવા માટેની વાત કરવામાં આવી છે. તો સરકારશ્રીને અમે એક રજૂઆત કરવા આવ્યા હતા અહીંયા પ્રાંત કચેરીએ કે આ જે બિપરજોયનું જે વાવાઝોડું આવ્યું છે એની અંદર જે લોકોને નુકસાન થયું છે ખૂબ જ મોટા પ્રમાણમાં જે 2 હેક્ટર કરતાં પણ વધુ લોકો જે જમીન ધરાવે છે એ લોકો ખેડૂતોને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકારશ્રીને એક વિનંતી છે કે આવનારા સમયની અંદર જે મોટા પ્રમાણમાં જે 2 હેક્ટર કરતાં પણ વધુ જમીન ધરાવે છે એ લોકોને પણ જે નુકસાન થયું હોય તો એઓને પણ સહાય આપવામાં આવે એની રજૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીની જે નીતિઓ છે, નીતિ બે બેવડા પ્રકારની નીતિ જે નક્કી કરી છે એ લોકોએ અને એ નીતિ બિલકુલ ખેડૂતોના વિરોધમાં નીતિ છે, એટલા માટે એક રજૂઆત કરી હતી કે સરકારશ્રી તમામ ખેડૂતોને બિપરજોયના વાવાઝોડામાં નુકસાન થયું એમને સહાય ચૂકવે.
ધાનેરા તાલુકાની પરિસ્થિતિ વિકટ બની રહી છે. ખેડૂતો અને નાગરિકોની અવાજ બની કોઈ આગેવાન રજૂઆત કરે તેવા નેતૃત્વથી ધાનેરા તાલુકો વિખૂટો પડી ગયો છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે.